આજના સમયમાં ખેડૂતો પર્યાવરણ અને મનુષ્યો માટે વરદાનરૂપ છે રાજ્ય સરકાર દ્વારા પ્રોત્સાહિત પ્રાકૃતિક ખેતી અભિયાનમાં કચ્છના અનેક ખેડૂતો જોડાઈને મીઠા ફળ મેળવી રહ્યા છે ત્યારે ગઢ શીશા ખાતે ખેતી કરતા કેશુભાઈ પારસિયા પણ હાલ પ્રાકૃતિક ખેતી તરફ ડગ માંડીને ઉચ્ચ ગુણવત્તાના પાક મેળવી રહ્યા છે વર્ષોથી રાસાયણિક ખેતી કરતા કેશુભાઈએ જોયું કે રાસાયણિક ખાતર જંતુનાશક દવાને કારણે જમીન સાથે નાળા પણ ધોવાઈ રહ્યા છે ત્યારે તેમણે તેના વિકલ્પમાં શું કરી શકાય તેનો પણ વિચાર શરૂ કર્યો અંતે તેમના પ્રાકૃતિક ખેતી કરતા તેમના મિત્રો પાસેથી માહિતી અને માર્ગદર્શન મેળવીને તેઓ પણ પોતાની વાડીમાં ધીરે ધીરે પ્રાકૃતિક ખેતી અપનાવતા જઈ રહ્યા છે જેના કારણે હાલ તેમના બાગાયતી પાકમાં ઉચ્ચ ગુણવત્તા યુક્ત ઉત્પાદન મળી રહ્યું છે તેઓ કમલમ આંબા તથા ખારેક સહિતના ખેતરમાં પ્રાકૃતિક ખેતીના ઉપાયો અજમાવીને એક નવી શરૂઆત તરફ જઈ રહ્યા છે અહીં વસિસા ખાતે હજાર ચોતર હજાર એકરનું ફાર્મ આવેલું છે જેની જેની અંદર જુદા જુદા અત્યારે વર્તમાન એમાં આંબા છે ખારેક છે અને ડ્રેગન ફ્રૂટ છે આંબા અને ખારેક વાવ્યા છે એને આઠથી દસ વર્ષ થયા અને થોડા નવા વાવ્યા છે અને બે વર્ષ થયા છે અને ડ્રેગન ફ્રૂટ છે એ મેં બે ટાઈપના છે એક તો ખારેકની વચ્ચે મેં વાવેલા છે અને બીજા સંગ વાવેલા છે એ ખા ડ્રેગન ફૂડને અઢી વર્ષ થયા એમાં નાના પાયે ગયા વર્ષે ક્રોપ આવે તો ને આ વર્ષથી હવે રેગ્યુલર ક્રોપ ચાલુ થયો છે અને બે એકરની અંદર બીજા ડ્રેગન ફૂડ આ વર્ષે પાંચ મહિના પહેલાં આવે છે તો આ ત્રણેય ક્રોપની અંદર હું વધુ પડતું દેશી ખાતરનો જ ઉપયોગ કરું છું વધુમાં વધુ દેશી ખાતરથી આ ખેતી અત્યારે કરી રહ્યો છું અને બીજા ખેડૂતોને પણ હું કહું છું કે આગામી સમય છે એ પ્રાકૃતિક ખેતીનો છે ઘઉં આધારિત ખેતીનો છે માટે આપણે એના પર આજની તો ખા એના માટે આપણને એ તરફ વળવું જ પડશે અને આ મારી મેંગો છે ખારેક છે કે ડ્રેગન ફ્રૂટ છે એનું હું વાડી ઉપર જાતે જ કમ્પ્લીટ માર્કની કટિંગ કરી અને પેકિંગ પણ જાતે જ દેખે હું પોતે આજે મારું રહેવાનું ભૂજ હોવા છતાં પણ જ્યારે જ્યારે પેકિંગનું કામ ચાલતું હોય ત્યારે હું અહીં રૂમમાં આવી અને દરેક વસ્તુને ગ્રેડિંગ કરી પેકિંગ કરી અને ગુજરાતના જુદા જુદા શહેરોમાં ડાયરેક્ટ હું માર્કેટ કરું છું એટલે આ ખેડૂતોને હું પણ એ પણ કહું છું કે આગામી સમયમાં આપણે વાવણીથી કરી અને બધું જ કટિંગ કરીને માર્કેટિંગ પણ આપણે જાતે જો કરશું તો જ વચ્ચેના દળનો જો ઓછા થશે તો જ આપણને ખેડૂતોને વધુ ફાયદો થશે માટે આગામી સમયમાં જે હું કરી રહ્યો છું એવું જ બીજા ખેડૂતોને કે ધીમે ધીમે આપણે પ્રાકૃતિક ખેતી બાજુ દરેક પાકમાં જવું પડશે આજે મારી પાસે દાળમ હતા પણ દાળમની અંદર ખૂબ પેસ્ટિસાઈડ યુઝ કરવું પડતું હતું માટે મેં દાળમને પાક બધા જ મેં કાઢી અને એની અંદર પણ મેં ડ્રેગન ફ્રૂટ અને મેંગો આવી છે તો સૌને મારી એ ભયામત છે કે આગામી સમયમાં આપણે જે આપણા વડાપ્રધાનશ્રી અને આપણા અને સરકારશ્રીની ભરામત છે એ તરફ આપણે આગળ વધશું તો એમાં આપણને આગામી સમય હિટ થશે એ હું ચોક્કસ કહું છું અને ખાસ તો ખેડૂતોને માર્કેટિંગ માટે આપણું મેંગો હોય કે કોઈ પણ વસ્તુ હોય એને આપણે કટિંગ આપણા હાથ આવી અને પેકિંગ દરેક વસ્તુમાં ગ્રેજિંગ અને ક્વોલિટીવાઈઝ પેકિંગ કરી અને માર્કેટમાં મૂકશું તો એમાં આપણને સો ફાયદો થશે